પ્રતાપ દુધાત કોંગ્રેસની શિબિરમાં ગેરહાજરનો મુદ્દો કોંગ્રેસ છોડવાની કોઈ વાત નથી મારે ઘરે દુઃખદ અવસાન થયો હોવાથી મેં ગેરહાજર રિપોર્ટ મૂક્યો હતો પ્રદેશ પ્રમુખની રજા પણ લીધી હતી પાર્ટીમાંથી કોઈ હાઈકમાન્ડને ને મિસગાઈડ કર્યા છે તેનો જવાબ કોંગ્રેસ આપશે હાઈકમાન્ડ જવાબ આપશે એટલે કે કોંગ્રેસમાં ક્યાંક અંદરખાને વિરોધ હોવાની ચર્ચા છે આજે હું સરદાર યાત્રામાં જોડાયું છું માં ખોડલ દર્શન કરવા આવ્યો છું આવનારા દિવસોમાં પણ લોકોના પ્રશ્ન માટે લડીશ નિષ્ક્રિય રહેવાનું કારણ મારું પારિવારિક હતું જે અમુક રાજકીય લોકોને ખબર હતી મારા પરિવારથી વિશેષ મારા માટે કોઈ નથી પ્રતાપ દુધાતે નામ લીધા વગર કહ્યું પાર્ટીમાં કેટલાક લોકો કિન્ના ખોરી રાખતા હોવાનો આક્ષેપ છે જે લોકોએ અટક કર્યો છે તે મીટી મારફતે ખબર પડી જશે પ્રતાપ દુધાતે શિસ્ત બહાર ક્યારેય કામ કર્યું નથી અને કરશે પણ નહીં મેં હોદ્દા માટે રાજનીતિ કરી નથી મને પાર્ટીએ ઘણું આપ્યું છે પાર્ટી હોદ્દા આપી પણ શકે છે અને લઈ પણ શકે પણ મારો મતાધિકાર ક્યારેય લઈ શકવાના નથી આજના દિવસે રાહુલ ગાંધી ગુજરાતની પાવનભૂમિ ઉપર આવી રહ્યા છે ત્યારે આ ધરતી ઉપર એનું સ્વાગત કરું છું કોંગ્રેસ છોડવાની વાત એટલા માટે ઉપસ્થિત થતી નથી કે મારા આટલા દિવસની ગેરહાજરીમાં મારા ઘરની અંદર દુઃખદ અવસાન થયેલું મેં લેખિત રિપોર્ટ આપેલા છે પ્રદેશ પ્રમુખની રજા લીધેલી હતી પણ જે તે સમયે જ્યારે રાહુલજી કે ખડગે સાહેબ અથવા અમારા કેસી વેણુગોપાલજી આવ્યા ત્યારે મિસ કોમ્યુનિકેશન ગેપ રાખવાનો કોઈ પ્રયત્ન કર્યો છે અને મિસ ગાઈડ કર્યા છે એનો જવાબ પ્રદેશ કોંગ્રેસ આપશે મારી સ્પષ્ટતા કરું તો હું આજે આ સરદાર યાત્રામાં જોડાણો છું ખોડલધામમાં ખોડલ માતાના દર્શન કરવા આવ્યો છું હું લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવ્યો છું ત્યારે લોકોને પડતી મુશ્કેલી લોકોની સમસ્યાની અંદર ભૂતકાળમાં લડ્યો છું આવનાર દિવસોમાં લડવાનો છું લોકોની સમસ્યા માટે રાજનીતિમાં જ્યારે આવ્યો ત્યારે જે લોકો પીડિત હોય એનો અવાજ બનવાનો મેં હંમેશા પ્રયત્ન કર્યો છે છેલ્લા દોઢ બે મહિનાથી જે મારું નિષ્ક્રિય રહેવાનું કારણ છે એ મારું પારિવારિક કારણ હતું અને એ અમુક રાજકીય લોકોને ખબર પણ હતી કે હોસ્પિટલનું કામ હોય મારો પરિવાર ખૂબ જ મોટો છે ને મારા પરિવારથી વિશેષ કંઈ ના હોઈ શકે સાઠ વર્ષની ઉંમરમાં મારા અંકલનું અવસાન થયું બધી જવાબદારીઓ મારી ઉપર હતી હોસ્પિટલોથી લઈ અને બધી દોડધામો પણ હતી પણ અમુક કિન્નાખરી લોકોએ જે અટકસાળો કર્યો છે એનો સમયે જવાબ પણ મળશે અને લડાયક માણસ લડતો તો લડ્યો છું ને લડવાનો શું કોંગ્રેસ એક વિચાર છે કોંગ્રેસમાં સ્વતંત્રતા છે કોંગ્રેસની અંદર હર કોઈ લોકોને બોલવાનો હક છે માટે કોંગ્રેસની પદ્ધતિ અને બીજેપીની પદ્ધતિમાં ખૂબ જ ફરક છે અને કોંગ્રેસ આ સરદાર સાહેબના વિચારોથી ચાલતી કોંગ્રેસ છે કોંગ્રેસ બારામાં હું કંઈ ના કહી શકું પણ જે રાજનેતાઓએ જે અટકચાળો કર્યો છે એ આ મીડિયા મારફત એને સમજાઈ જશે પ્રતાપ દુધાતે આજ દિવસ સુધી શિસ્ત મારું કોઈ કામ કર્યું નથી અને કરવાનો પણ નથી રહેવાત મારા હોદ્દાની કે પદોની હોદ્દા માટે મેં રાજનીતિ કરી નથી પદ માટેનું ક્યારેય જીવન જીવો નથી ક્યારેય ટિકિટ મેં ધારાસભાની પણ માગી નથી મારી ક્ષમતાના આધારે મને ત્રણ વખત ધારાસભાની ટિકિટ આપી છે મને યુથ કોંગ્રેસનો પ્રેસિડન્ટ બનાવ્યો છે સેકન્ડ ટર્મની અંદર કોંગ્રેસ પાર્ટીનો મને પ્રમુખ બનાવ્યો છે રિપીટ કોંગ્રેસનો મને પ્રમુખ બનાવ્યો છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડે મને ખૂબ જ આપ્યું છે પાર્ટી હોદ્દા આપી પણ શકે પાર્ટી હોદ્દા લઈ પણ શકે કાર્યકર્તા તરીકે મારો મતદારનો કોઈ અધિકાર લઈ શકવાનો નથી મારા અમરેલી જિલ્લાની જનતા માટે મારા ખેડૂતો માટે હું લડ્યો છું લડવાનો છું લડતો રહેવાનો છું જવાના પ્રશ્ન ઉપસ્થિત જ થતો નથી જેડીસી ન્યૂઝ સાથે સુરેશ ભાલિયા જેતપુર